છેલ્લા પાંચ દિવસમાં પડેલા ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા જેથી ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું બોટાદ જિલ્લામાં કપાસના પાકમાં સુકારાનો રોગ લાગી ગયો જેથી ઉભો પાક સુકાઈ ગયો જો વહેલી તકે સરકાર સહાય નહીં કરે તો ખેડૂતો પાયમાલ થઈ જાય તેવી શક્યતા છે

હવે આમાં કાંઈ આવે એમ તો છે નહીં બરાબર હવે જે સરકારને જે યોગ લાગે એ પ્રમાણે વળતર આપે ખેડૂતને તો કંઈક રાહત અરે બરાબર અને આવું તો અમારા ગામમાં લગભગ ઘણા ખેડૂતોને બન્યું છે ખેડૂતોએ લાખો રૂપિયાનો ખર્ચ કરી અને સારા બિયારણ અને મોંઘી દવાઓ છાંટી અને કપાસનો ઉછેર કર્યો છે જ્યારે તેમની લણણી કરવાનો સમય થયો ત્યારે છેલ્લી ઘડીએ વરસાદે ખેડૂતોના સપનાઓ અને મહેનત પર પાણી ફેરવી દીધું ખેડૂતોની માંગ છે કે સરકાર સર્વે કરી અને સહાય ચૂકવે નહીંતર અત્યારે ખેડૂત માટે ગુજરાન ચલાવવું મુશ્કેલ છે કે સુકારાનો રોગ આવ્યો છે અને બહારથી ફોટા જોવા મળે છે કે સુકારા કપાસની અંદર સુકારા નામનો રોગ આવ્યો છે તો આ આ રોગથી એવું બને છે કે કપાસ જે છે તે ઊભો ઊભો સુકાય અને સાવ નષ્ટ થઈ જાય છે અને આમાં અમારી અપેક્ષા તો બીજું કાંઈ નથી સરકાર જો કાંઈ એવું દા કાંઈ સર્વે કરાવે અને કાંઈ પણ જે એને લાગે એ વળતર આપે તો વધારે સારું છે બાકી આમાં કોઈ ખેડૂત અત્યારે જીવી શકે એવી કોઈ પોઝિશન છે આ નહીં

જે પાકને નુકસાન થયું છે તેને જે પેરાવીલ તરીકે આપણે રોગ ઓળખાવી શકાય એવી રીતે સુકારો અમુક અમુક દસથી પંદર ટકા વિસ્તારની અંદર જોવા મળે છે છેલ્લા વર્ષથી આ જ પ્રકારે કોઈને કોઈ કારણોસર ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે અગાઉ વરસાદ ઓછો હતો ત્યારે પણ ખેડૂતો મુશ્કેલીમાં હતા અને હવે વરસાદ વધુ પડતો વરસી ચૂક્યો છે ત્યારે પણ ખેડૂતો મુશ્કેલીમાં છે ધર્મેન્દ્ર લાઠીગરા જીએસટીવી